શ્રી વિશ્વકર્મા લુહાર સુથાર યુવા સંગઠન નવાવાડજ ટીમ દ્વારા રાહત દરે ચોપડા વિતરણનું આયોજન. અમદાવાદ ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સમાજના વિદ્યાર્થીઓ માટે શ્રી વિશ્વકર્મા લુહાર સુથાર યુવા સંગઠન નવાવાડજ ટીમ દ્વારા સહયોગી બાપા સીતારામ સાથે રાહત દરે ચોપડા વિતરણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંગઠનના સૌ હોદ્દેદારો, કાર્યકર્તાઓ દ્વારા બાપા સીતારામ મઢુલી ચાંદલોડિયા ખાતે સમૂહ આરતી, પૂજા કરી ચોપડા વિતરણ માટે તે સ્થળ નક્કી કરવામાં આવ્યું. ત્યારે તમામ સ્થળોએ તારીખ 30 મે 2025ના રોજ સાંજે 7થી 9 કલાક સુધી ચોપડાનું વિતરણ કરવામાં આવશે.